નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં વરસાદ વિના પાણી ભરાયું. સાળંગપુર અમદાવાદ રોડના રેલવે અંડરબ્રિજમાં ગોઠણસમા પાણી, વાહનો ચાલકો પરેશાન. બોટાદ શહેરમાં વરસાદનો એક પણ છાંટો પડ્યો ન હોવા છતાં સાળંગપુર રોડ પરનો રેલવે અંડરબ્રિજ જળબંબાકાર થયો છે. અંડરબ્રિજમાં ગોઠણસમા પાણી ભરાયા છે. આ અંડરબ્રિજ જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને એસપી ઓફિસ તરફ જવાનો મુખ્ય માર્ગ છે. અંડરબ્રિજ બરવાળા, સાળંગપુર અને અમદાવાદ તરફ જતા માર્ગને જોડે છે. દરરોજ હજારો વાહન ચાલકો આ માર્ગનો ઉપયોગ કરે છે. વાહન ચાલકોએ તાત્કાલિક પાણીનો નિકાલ અને ખાડાઓના સમારકામની માંગ કરી છે. વરસાદ બંધ થયા પછી પણ પાણીના ઓસરતા પાણી ન ઓસરતા સ્થાનિકોમાં રોષ રોષે ભરાયા છે. પાણીમાં છુપાયેલા મોટા ખાડાઓને કારણે અકસ્માતનું પ્રમાણ વધ્યું છે. અનેક વાહન ચાલકો ખાડામાં પડી જઈ ઈજાના બનાવો બન્યા છે. આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી વાહન ચાલકો માટે મુશ્કેલરૂપ બની છે. ચોમાસામાં સમસ્યા વધુ વકરે છે. વરસાદ વિના પણ પાણી ભરાવાથી તંત્રની બેદરકારી છતી થઈ છે. વાહન ચાલકોએ આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. હવે દર્શક મિત્રો, આ અંડરબ્રિજ છે, એમાં હું દર વખતે બોલું છું કે બંને બાજુ ચાલીસ ચાલીસ ફૂટ આરસીસી બનાવી નાખે તો આ રોડને કોઈ પ્રોબ્લેમ ન થાય. અને આ તમે જોઈ શકો છો, આ જે અત્યારે હાલમાં જે ખાડા દેખાય છે એ કમરના એક્યુપ્રેશર એટલે કે કમર તોડ ખાડા છે. આમાં તમે વાહન લઈને, ટુ વ્હીલ લઈને નીકળો તો તમારી કમર તૂટી જાય એવી પરિસ્થિતિના આ ખાડા છે. કારણ કે અધિકારીઓને તો જે ફોર વ્હીલ ગાડી હોય એ પણ ચાલીસ પચાસ લાખની ગાડી હોય, એટલે અધિકારીઓને આ ખાડા ન દેખાય. અને હા, એક ખાસ, હું તો તમામ મીડિયા કરતાં અલગ જ છું અને હું તો બોલીશ, ગમે એના વિરુદ્ધ બોલીશ, મને કોઈની બીક લાગતી નથી. અને હવે તો મને ખબર પડી ગઈ છે કે કોર્ટમાં જ આ બધાનો ઉકેલ છે, કોર્ટ સિવાય આ કોઈનો ઉકેલ નથી. કારણ કે અધિકારીઓની ગાડી ચકાચક ગાડી હોય એટલે આ ખાડા એમને દેખાય નહીં. જ્યારે ટુ વ્હીલવાળા જે બિચારા ગરીબ માણસો નીકળે છે એ પડતા થાય છે અને એ પડે છે એ તમે જોઈ શકો છો. ખરેખર આ બ્રિજને બંને બાજુ ચાલીસ ચાલીસ ફૂટ સુધી આરસીસી બનાવવાની જરૂર છે એ હું દર વખતે કહેતો આવું છું. પણ સત્તા નસીન લોકોનું પેટનું પાણી પણ હલતું નથી, સરકારના પેટનું પાણી પણ હલતું નથી. Botad Dastak news, L D Makwana, Botad.